હેલો, મારું નામ જગદીશ પરમાર છે. હું પોતે બી સિવિલ એન્જિનિયર છું. ભાવનગરમાં છેલ્લા 4 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મારી કંપનીનું નામ છે હેપ્ટાગોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મારું પોતાનું બાળપણથી કરિયર સિવિલ એન્જિનિયર બનવાનું જ હતું. મારું ફેમિલી બેકગ્રાઉન્ડ પણ સિવિલ એન્જિનિયર છે અને કન્સ્ટ્રક્શન બિઝનેસમાં જ બધા જોડાયેલા છે. મારા 4 વર્ષની કન્સ્ટ્રક્શન કેરિયરમાં હું મારા પોતાના કસ્ટમરોને હાથી સિમેન્ટ વધારે વધારે યુઝ કરવા માટે આગ્રહ રખાવું છું અને હાથી સિમેન્ટની ડિફરન્ટ ડિફરન્ટ જે પ્રોડક્ટ્સ છે, જેમ કે સ્લેગ સિમેન્ટ છે, પીપીસી સિમેન્ટ છે, ઓપીસી સિમેન્ટ છે અને અત્યારની નવી લેટેસ્ટ પ્રોડક્ટ છે પ્રાઇમ સિમેન્ટ. અમુક મારું અત્યારે જે વર્કિંગ પ્રોફેશન છે એમાં અમુક મોસ્ટ ઓફ એરિયાઝ ડિફાઇન થયેલા છે ભાવનગરમાં, જેમ કે કુંભારવાડા છે અને અમુક દરિયાઈ વિસ્તાર જે ખારના વિસ્તારો છે એમાં મારી સાઇટો ઘણી ચાલે છે. તો મોસ્ટ ઓફ હું પ્લિન્થ લેવલ સુધી સ્લેગ સિમેન્ટનો વધારે આગ્રહ રખાવું છું મારા કસ્ટમરને. એના બેનિફિટ એ છે કે જો વધારે ત્યાં કેમિકલ ઇરોઝન ને એવું બધું થતું હોય તો એના માટે અમે કસ્ટમરને વધારે રેકમેન્ડ કરીએ છીએ કે પ્લિન્થ લેવલ સુધી ઓલમોસ્ટ તમે સ્લેગ સિમેન્ટનો યુઝ કરો તો લાંબા ગાળે તમને બહુ ઇરોઝનના બહુ ફાયદા સારા મળશે અને એટલું બધું ઇરોઝન નહીં થાય, તમારું સ્ટ્રક્ચર બહુ સારું ચાલશે. હું મોસ્ટ ઓફ મારા કન્સ્ટ્રક્શન લાઇનમાં મારા જેટલા બી ક્લાયન્ટ છે, કસ્ટમર છે, એને એટલો આગ્રહ રાખતો હોઉં છું કે હાથી સિમેન્ટની જે બ્લેન્ડેડ સિમેન્ટની પ્રોડક્ટ્સ છે, જેમ કે પીપીસી સિમેન્ટ છે, સ્લેગ સિમેન્ટ છે અને પ્રાઇમ સિમેન્ટ છે, આ સિમેન્ટનો આગ્રહ કરવાથી એવું થઈ છે કે ક્લાયન્ટને સૌથી સારામાં સારું રિઝલ્ટ મળે છે કન્સ્ટ્રક્શનમાં અને સારામાં સારી ગુણવત્તા મળે છે. જે હાથી સિમેન્ટની પ્રોડક્ટ છે બ્લેન્ડેડ સિમેન્ટ, એની હીટ ઓફ હાઇડ્રેશન બહુ જ ઓછી હોય છે અને ઉનાળામાં પણ તમે એનો સારામાં સારો યુઝ કરી શકો છો. ઓછું પાણી જોઈએ છે, સારી લાંબા ગાળાની સ્ટ્રેન્થ તમને મળે છે અને મોસ્ટ ઓફ અમારો આગ્રહ એવો જ હોય છે કે ક્લાયન્ટને અમે વધારેમાં વધારે હાથી સિમેન્ટ રેકમેન્ડ કરીએ.